વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી ખાતે મહેસૂલ કર્મચારીઓ દ્વારા નવી પેન્શન યોજના જે લાગુ કરવામાં આવી છે અને જૂની પેન્શન યોજના રદ કરાઈ હતી. જે મહેસૂલ કર્મચારીઓની માંગણી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તે વિષયને લઈને નવીન કલેક્ટર કચેરી ખાતે અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ આવેદનપત્ર આપીને રજૂઆત કરે છે. ત્યારે નવી પેન્શન યોજનાને સ્થાને જૂની પેન્શન યોજના પુનઃ બહાલ કરવા બાબત જૂની પેન્શન યોજનાને બંધ કરી નવી પેન્શન યોજના કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવી છે, જેને ગુજરાત સરકાર દ્વારા 1 એપ્રિલ 2005ની અસરથી લાગુ કરવામાં આવેલ છે. ત્યારે તારીખ 1 એપ્રિલ 2005 કે તે પછી સરકારી નોકરીમાં દાખલ થનાર કર્મચારીઓ અને ફિક્સ પગારની નીતિના અનુસંધાને 1 એપ્રિલ 2005 પહેલાં સરકારી નોકરીમાં દાખલ થનાર પરંતુ 1 એપ્રિલ 2005 કે તે પછી નિયમિત નિમણૂક મેળવનાર કર્મચારીઓને નિવૃત્તિ બાદ મળતું આજીવન પેન્શન અને તેને સંલગ્ન કેટલાક લાભો બંધ કરી દેવાયા છે. ત્યારે તેમના દ્વારા સરકારશ્રી પાસેથી નીચે મુજબની માંગણીઓ થઈ છે. જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત થાય, ફિક્સ પગારની ગેરબંધારણીય નીતિ નાબૂદ થાય, આઠમા પગાર પંચની રચના થાય. વર્ષ 2005થી સમગ્ર ભારતમાં એનપીએસનો સરકારે અમલ કર્યો છે અને જૂની પેન્શન યોજના માત્ર માનનીય સાંસદશ્રીઓ, માનનીય ધારાસભ્યશ્રીઓ પૂરતી મર્યાદિત કરેલ છે. વધુમાં બાકી હતું તો સરકાર દ્વારા યુપીએસનો અમલ કરાયો છે. સમગ્ર ભારતના કર્મચારીઓ એનપીએસ, યુપીએસનો વિરોધ નોંધાવે છે અને જૂની પેન્શન યોજનાની માંગણી કરે છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ 2012માં આદેશ કરવામાં આવેલ છે કે ફિક્સ પગાર નીતિ ગેરબંધારણીય છે. ત્યારે ચુકાદાનું પાલન કરવાને બદલે ગુજરાત સરકારે કેસને સુપ્રીમમાં પડકારેલ છે, જે ગુજરાત સરકારની સંવેદનશીલતાની હાંસી ઉડાવનાર છે. સરકાર ખરેખર જો સંવેદનશીલ હોય તો જૂની પેન્શન યોજના લાગુ પડવી જોઈએ અને સુપ્રીમ કોર્ટમાંથી ફિક્સ પગાર કેસમાં કરેલ અપીલ પરત ખેંચવી જોઈએ. સરકારે આઠમા પગાર પંચની મોટી મોટી જાહેરાત કરીને કર્મચારીઓને ભ્રમિત કરવાનો પણ પ્રયાસ કરેલ છે, પરંતુ વાસ્તવમાં સરકારે હજુ સુધી આઠમા પગાર પંચની રચના કરેલ નથી, જેને લઈને કર્મચારીઓ વખોડે છે એવું પણ જણાવ્યું હતું.
કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. શું માંગણી શું હતી?
એનએમઓપીએસ જે વિજય બંધુજીના નેજા હેઠળ ચાલતી એક સંસ્થા છે, એના દ્વારા સમગ્ર દેશની અંદર આજે જૂની પેન્શન યોજના માટે આક્રોશ રેલીનું આયોજન કરવાનું આહવાન કરવામાં આવ્યું. પરંતુ આજે ચાલુ દિવસ હોય અને વડોદરા અને અંદર ચોમાસાની મોસમ, અમે કર્મચારીઓના આક્રોશ રેલીમાં જોડાયા નથી, પણ અમે વિવિધ સંગઠનના નેતાઓએ આજે એક આવેદનપત્ર આપી અને એનએમઓપીએસના કાર્યક્રમને અમે ટેકો આપ્યો છે અને એ જ કાર્યક્રમ અમે આગળ વધાર્યો છે.
ઓકે, આગામી કઈ રીતે રહેશે?
આગામીમાં તો 5/9એ જે શિક્ષક દિવસ છે એ દિવસે ધરણાનો કાર્યક્રમ બંધુજીએ જાહેર કર્યો છે અને 25/11/25એ રામલીલા મેદાન દિલ્હી ખાતે સમગ્ર દેશના કર્મચારીઓની એક સભા બોલાવવાના છે. 1/10/2023ના રોજ જ્યારે એમણે બોલાવી ત્યારે લગભગ 12 લાખ કર્મચારીઓ સ્વયંભૂ આવ્યા હતા અને આ વખતે કદાચ એ આંકડો 20 લાખ ઉપર પણ પહોંચી જશે અને કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા થઈ ન હતી એવા આ માનનીય વિજય બંધુજીના આહવાન હેઠળ 20 લાખ કર્મચારીઓ કદાચ 25/11/25એ દિલ્હી ઉભરાશે એવું લાગે છે મને.
આપનો પરિચય?
ધર્મેન્દ્ર જોશી, ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ.